ચૂંટણીની મતગણતરી હાથ ધરવામાં આવશે. જૂનાગઢમાં મતગણતરીની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. મતગણતરીમાં છસો સિત્તેર કાઉન્ટિંગ એજન્ટ કામગીરી કરશે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ત્રીસ સ્તરીય સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ છે. અઢાર કાઉન્ટિંગ સુપરવાઇઝર, અઢાર કાઉન્ટિંગ મદદનીશ અને અઢાર માઇક્રો ઓબ્ઝર્વર કામ કરશે. જૂનાગઢ બેઠક પરથી અગિયાર ઉમેદવારો મેદાને હતા. દસ પોઈન્ટ છપ્પન લાખ મતદાતાઓએ મત આપ્યો હતો.
લોકસભાની બેઠકની આવતીકાલે વહેલી સવારથી ગણતરી શરૂ થવાની છે. ત્યારે હું આપને દ્રશ્યો બતાવું છું. એ દ્રશ્યો છે જુનાગઢ લોકસભા બેઠકના. જુનાગઢ લોકસભાની બેઠકની ગણતરી કૃષિ યુનિવર્સિટી ખાતે એન્જિનિયરિંગ કોલેજમાં કરવામાં આવે છે. ત્યારે હાલ આપને બતાવું છું કે જે મોટી સંખ્યામાં પોલીસ કર્મચારી તૈનાત કરી દેવામાં આવે છે અને ક્યાંક ને ક્યાંક વાત કરીએ તો જે તેમના કર્મચારીઓ છે એ કર્મચારીઓને પણ પૂરા ચેકિંગ બાદ તેમને અંદર જવા દેવામાં આવે છે. ત્યારે વાત કરીએ આ બેઠકની, તો કુલ સાત વિધાનસભા બેઠકની આ બેઠક છે અને કુલ એકસો ને પાંત્રીસ ટેબલ પર બારસો કર્મચારીઓ આ મતગણતરી કરશે. બિપિન પંડ્યા, વીટીવી, જુનાગઢ.